ડિસ્પેચિંગ સેન્ટર ઉપરથી ઈવીએમ સ્વીકારતી વખતે આપણે શું કાળજી લઈશું એ જોઈએ. ડિસ્પેચિંગ કાઉન્ટર ઉપરથી ચૂંટણી અંગેની અન્ય સામગ્રીની સાથે ઈવીએમની બે પેટી આપવામાં આવશે. પેટીને હેન્ડલ પાસેની અને બંને સાઈડની કળથી આ રીતે ખોલી અમુક બાબતોની ખાતરી કરવાની છે, જેમ કે બેલેટ યુનિટને ઉપર અને નીચેની બાજુએ તમને સોંપેલ ફરજવાળા બૂથની સરનામા ટેગ સાથેના આરઓના સીલ બરાબર છે કે નહીં, બેલેટ સ્ક્રીનમાં બેલેટ બરાબર ફિટ કરેલ છે કે નહીં, જેટલા ઉમેદવાર હોય તેટલા વાદળી બટન ખુલ્લા છે કે નહીં, તેમજ સ્લાઇડ સ્વિચ વિન્ડોમાં બેલેટ યુનિટનો ક્રમ બરાબર છે કે નહીં, કંટ્રોલ યુનિટના કેનસેટ વિભાગને સરનામા ટેગ સાથેનું આરઓનું સીલ છે કે નહીં, કંટ્રોલ યુનિટને સ્વિચ ઓન કરી બેટરીની સ્થિતિ હાઈ છે કે નહીં તે જોઈ લેવું. આટલું કર્યા બાદ કંટ્રોલ યુનિટની પાછળની સ્વિચ બંધ કરી કે નહીં તેની પણ ખાતરી કરવી.